અક્ષર ઇલેક્ટ્રિક, સાંગણવા ચોક, ઓનર ચિરાગ વાઢેર. આ વખતે દિવાળીનો માહોલ બહુ સારો રહેશે, કારણ કે નરેન્દ્રભાઈ મોદીએ જે જીએસટી જે ઓછું કર્યું, એના હિસાબે દિવાળીની ખરીદીમાં બહુ સારું એવું ક્રાઉડ રહેશે. લાઇટિંગમાં 15થી 40 આઇટમ નવી આ વખતે એડ થઈ છે, કે જેમ કે કંડીલ્સ છે, ફ્લાવર બોલ્સ છે, કર્ટન છે, વોટરપ્રૂફ સિરીઝ પણ ઘણી બધી પ્રોડક્ટો આવી છે આ વખતે અને નવી અતનવીન ઘણી બધી પ્રોડક્ટો આ વખતે સિરીઝોમાં એડ થઈ છે કે જે ગયા વખતે નહોતી. ગયા વખત કરતાં આ વખતે સારો માહોલ રહેશે અને માર્કેટમાં અત્યારના માણસોનો ઉત્સાહ છે કે દિવાળીએ કંઈક આપણે ખરીદી કરીએ, કંઈક આપણે આપણી ઘરમાં લઈ આવીએ. અને ઓનલાઈનનો ગ્રાહક આગ્રહ નથી રાખતા, ઓફલાઈન પ્રોડક્ટનો જ ગ્રાહક વધારે પડતો આગ્રહ રાખે છે કે ઓનલાઈન પ્રોડક્ટ કરતાં ઓફલાઈન પ્રોડક્ટમાં સેટિસ્ફાઈઝ થાય છે અને કસ્ટમરને પણ સંતોષકારક જવાબ મળે છે. જીએસટી ઘટાડવાના હિસાબે અમને ઘણો મોટો ફાયદો થશે, કારણ કે એનું રીઝન છે કે જે સરકાર જે ટેક્સ ઘટાડ્યો એના હિસાબે માણસો ખરીદીમાં મન મૂકીને માણસો બધા ખરીદી કરશે, કારણ કે જે ટેક્સ વધારે હતો એના હિસાબે ખરીદીમાં પ્રોબ્લેમ પડતી હતી.